નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારેલી, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ત્રણ એક બે હજાર પચીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો પંદરથી ચોવીસો એક, ઈસબગુલ જે છે ચોવીસોથી ત્રણ હજાર, તલ સફેદ જે છે એકવીસો ચાલીસથી બાવીસો સાહીઠ. પછી આગળ છે સુવા જે છે તેરસોથી પંદરસો ત્રીસ, રાયડો જે છે અગિયારસો વીસથી અગિયારસો અડસઠ, વરિયાળી જે છે તેરસો બારથી એકત્રીસો અગિયાર અને હવે છેલ્લે છે મેથી જે છે આઠસો અગિયારથી એક હજાર ત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર નવસો પચીસ અને ઊંચા ઊંચો ભાવ છે બાવનસો સિત્તેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.